Barakhadi Vachan કરતી વખતે કેટલીક જરૂરી બાબતો ધ્યાનમાં રાખો. આ પ્રવૃત્તિથી અક્ષરના અવાજ અને ચિહ્નોની સમજ પાકી થાય છે, તેમજ અલગ અલગ માત્રાઓ કેવી દેખાય છે, તેનું ઉચ્ચારણ કેવું કરવામાં આવે છે, તેને કેવી રીતે લખવામાં આવે છે, કોઈ શબ્દ કઈ માત્રાઓથી મળીને બન્યો છે એ સમજવામાં મદદ મળે છે. આવો જોઈએ બાળકો સાથે બારાખડી સંબંધિત પ્રવૃત્તિ કેવી રીતે કરાવવી જોઈએ. ચ, ચા, ચી, ચી, ચુ, ચૂ, ચે, ચૈ, ચો, ચૌ, ચમ, ચહ. ચાલો હવે તેને અલગ અલગ રીતે વાંચીએ. ઉપરથી નીચેની તરફ વાંચીએ. ગી, ઘી, ચી, છી, જી. ચાલો એક અલગ રીતથી વાંચીએ, એટલે કે વચ્ચે વચ્ચેથી વાંચીએ. જ, ખી, ઝી, ઠો, ઘે, છઈ, ઘમ. બારાખડી વાંચન કરતી વખતે કેટલીક જરૂરી બાબતોનું ધ્યાન રાખો. મોટા સમૂહમાં સ્પષ્ટ ઉચ્ચારણ સાથે બારાખડીના દરેક અક્ષર પર આંગળી રાખી વાંચીને સંભળાવો. બાળકો ફક્ત જુએ અને સાંભળે, પાછળ પાછળ બોલશે નહીં. હવે બારાખડીના દરેક અક્ષરને ફરીથી વાંચીને સંભળાવો. આ વખતે બાળકો પોતપોતાના કાર્ડ પર આંગળી ફેરવશે. જો કાર્ડ ન હોય તો જમીન ઉપર કે નોટબુકમાં લખીને પોતાની આંગળી ફેરવશે. બાળકોને વાંચવાની તક આપો. હવે બાળકોને નાના નાના જૂથમાં વહેંચીને બારાખડી વાંચનનો મહાવરો કરવાનું કહો. હવે કોણ વાંચશે એમ કહીને બાળકોને વાંચવાની તક આપો. વાંચ્યા બાદ બાળકોને શાબાશી જરૂર આપો. યાદ રાખો, કોઈ પણ એક પદ્ધતિ દ્વારા બેથી ત્રણ દિવસ સુધી બારાખડી વાંચન કરો. દરરોજ ફક્ત એક બે અક્ષર જ લો.